Hey YouTube family, welcome back to my YouTube channel. જય દ્વારકાધીશ. સો કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. તો જો આજે છે ને રસોડાની સાફ સફાઈનું કામ મેં ચાલુ કર્યું છે ને અડધું થઈ ગયું ને પછી મને યાદ આવ્યું કે આજે તો વ્લોગ બનાવવાનો છે. સો જો વ્લોગ આજે અત્યારે હવે સ્ટાર્ટ કરું છું અને જો બતાવું કે રસોડાની સફાઈ મેં કઈ રીતે કરી છે. તો છે ને જો આ ખાનાની બધી વસ્તુ છે ને જો મેં પ્લેટફોર્મ ઉપર ઢગલો કરી દીધો છે બધી વસ્તુ, અને ખાના બધા છે ને નીચે લાદી પણ ધોવાઈ ગઈ છે, હાર્પિક નાખીને ધોઈ હતી અને હવે છે ને પાવડર નાખ્યો છે અને જો આ બધા ખાના ધોવાઈ ગયા છે, પણ ધોવાઈ ગયું અને પાવડર નાખીને મેં ઘસી નાખ્યું છે. અને હવે છે ને જો આ ગરમ પાણી છે, ગરમ પાણીથી હવે બધું ધોવાનું છે ને આ બધો સામાન જો અહીંયા પડેલો છે. અને આ જે બધું છે ને એ મેં ગઈકાલે કરી નાખ્યું હતું, પણ મેં વ્લોગ બનાવવાનું રહી ગયું. તો જો આ બધું છે ને આની સફાઈ ગઈકાલે જ થઈ ગઈ, એકદમ મસ્ત ચમકે જ છે. અને જો અહીંયા બધા રાખી પણ દીધા છે, તો સરસ થઈ ગયું છે અહીંયા બધું છે ને ડબલેથી. તો જો ટાઇલ્સ છે ને મેં હાર્પિક નાખી અને પાવડર નાખીને ગરમ પાણીથી ધોઈ હતી, તો જો એકદમ વ્હાઈટ થઈ ગઈ છે. તમારા ઘર લોકોને પણ ઘરમાં જો આવી ટાઇલ્સ હોય ને તો હાર્પિક નાખીને એકવાર ટ્રાય કરજો, બહુ સરસ થઈ જશે. અને રસોડું સુકાઈ પણ ગયું છે. અને હવે છે ને આ છે ચોક, તો ચોકથી લીટા કરી દઈશ.
તો જો છે ને બધું પાછું મૂકી દીધું છે અને અડધા વાસણ પાછા મૂકી દીધા, નહોતા જોતા એ. ને શાકભાજીનું પણ થઈ ગયું છે. અને જો હેતાર્થને છે ને ભૂખ લાગી છે, તો એના માટે છે ને ચણાના લોટનું પુડલું બનાવ્યું છે. અને મારા માટે છે અહીંયા મિક્સ દાળનું શાક છે અને રોટલી છે. રસોડાનું કામ છે ને ઓલમોસ્ટ પૂરું થવા ઉપર જ છે. ને હવે છે ને ખાલી રસોડામાં બાકી છે ફ્રીજ. હવે ફ્રીજ છે ને એ મેળ આવશે ને તો બપોરે કરીશ, આપણા ભાઈ સુઈ જાય પછી. અને બાકીનું તો બધુંય થઈ ગયું છે, ફ્રીજ જ બાકી છે. તો ફ્રીજમાં થોડુંક સેટ કરવાનું છે અને લુવાનું ને એ બધુંય છે. સો એ થઈ જાય ને પહેલાં અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈએ હું ને હેતાર્થ બે. અને હેતાર્થભાઈ જો અહીંયા ઊભા છે. એમાં છે ને અમે એવું કર્યું છે, હેતાર્થ રસોડામાં આવીને બધું ઢોળી નાખતો હતો ને, એટલે છે ને અમે જો રસોડામાં અહીંયા આ પાટિયું નખાવી દીધું, એટલે હેતાર્થ રસોડાની અંદર આવે જ નહીં, ઢોળે જ નહીં, કાંઈ કાંઈ ઢોળવાનું જ ના આવે. એકવાર ચણા ઢોળી ગયો, એકવાર વટાણા ઢોળી ગયો, એકવાર ડબરો ઉથમો વારી દીધો તો લોટ આખા રસોડામાં ઢોળી નાખ્યો તો. કઈ કઈ રીતે હેતાર્થ માનતો જ નતો, એટલે આ પાટિયું છે ને એ બેસ્ટ છે, હેતાર્થ અંદર જ નહીં આવી શકે, એટલે અમે અહીંયા નખાવી લીધું આ. બરાબર ને હેતાર્થ? તારા તોફાન થોડાક વધી ગયા હતા એટલે નખાવવું પડ્યું ને. એને હસવું આવે છે. તોફાન થોડાક વધી ગયા હતા કે નહીં? મારા સિવાય કોઈ ના સમજે તારી ભાષા. બાય કરતા મમ્મ કરવું છે ને.
બાય.
તો જો હેતાર્થનું પુડલું બની ગયું છે અને હેતાર્થને જમાડી દઈએ અને પછી સૂઈ જાય. પછી પાછું આપણે થોડુંક જે થોડું ઘણું રહી ગયું છે ને એ પાછું કામ ચાલુ કરી દઈએ. ચાલો મળીએ થોડી વાર પછી. શું છે?
કોનો છે યથાર્થ? યથાર્થના છે ને હેર કટિંગ કરાવવા માટે છે ને બોનેન્ઝામાં આવ્યા છીએ, પણ એમાં થોડું વેઇટિંગ છે, એટલે જો યથાર્થ અહીંયા રમે છે અત્યારે. નહીં, હા બસ હવે બસ. યથાર્થને અહીંયા પણ આ દેખાઈ ગઈ એની ફેવરિટ વસ્તુ. વાલો કરવા જાય, બોલો. કુછ ભી કુછ ભી, અને વાલો કરાય કોઈ દિવસ? હેર કટિંગમાં હવે ફાઇનલી 10 મિનિટ જ છે, પછી જવાનું છે. ત્યાં સુધી જો અહીંયા મોલની બારે મોલ આપણો, કાંઈ લેવાનું નહોતું છતાંય મોલમાંથી જો બનાના ને એવું થોડી ઘણી વસ્તુ લઈ લીધી, પનીર ને. હેતાર્થને છે ને બોનેન્ઝામાં હેર કટિંગ કરવાના હતા, પણ એમાં છે ને થોડું વેઇટિંગ હતું અડધો કલાકનું, તો અમે અહીંયા વેઇટ કરીએ છીએ. હેતાર્થને બહાર રમે છે અહીંયા. તો છે ને મોલમાંથી અમે ઘરે આવી ગયા છીએ અને એમાં થયું એવું કે હેતાર્થ છે ને હેર કટ કરાવ્યા જ નહીં, બેઠો જ નહીં હેર કટ કરાવવા માટે. સો બહુ બધી મહેનત કરી કે બેસી જાય, મનાવ્યો, ચોકલેટ આપી, પણ ન બેઠો એટલે ન જ બેઠો. સો રડાવાય તો નહીં, એટલે જો અમે ઘરે આવતા રહ્યા અને અત્યારના વાગ્યા છે 8:30 અને અમે 3 જણા જ છીએ જમવામાં, છતાંય જમવામાં છે ને ત્રણેયની અલગ અલગ છે. તો જો બતાવું કે ત્રણેય માટે શું અલગ અલગ બનાવ્યું છે. તો હેતાર્થ માટે છે ને આ બટેકાના ભજીયા બનાવ્યા છે, અત્યારે એ ખાઈ જ છે. અને જો આ છે ડુંગળી ને ટમેટાં, અને આ છે પનીર, અને આ છે રાઈસ. તો તીર્થ માટે છે ને પનીર રાઈસ બનાવવાના છે અને મારા માટે હું મેગી બનાવીશ, કારણ કે મારે પનીર રાઈસ ખાવાનું મન નથી, એટલે હું મેગી બનાવવાની છું. હેતાર્થ માટે છે બટેકાના ભજીયા. સો આમાં ત્રણેયને આજે અલગ અલગ ખાવાનું મન હતું, તો ત્રણમાં અલગ અલગ બન્યું છે. સો કંઈ નહીં, ચલો હવે હેતાર્થનું તો બની ગયું છે, તીર્થનું ફટાફટ બનાવી નાખીએ, પછી હું મારું બનાવી લઉં. ચલો મળીએ હવે થોડી વાર પછી. જો મારા માટે મેગી બને છે અહીંયા. તો જો મોલમાં ગયા હતા ત્યાંથી અમે આ છે ને કેન્ડલ લીધી છે.
30 આવે ટોટલ આની અંદર. તો છે ને મોલમાં અમે ગયા હતા ને તો અહીંયા નોવેલ્ટી શોપ હતી, તો ત્યાંથી જો મેં આ ઇયરિંગ્સ લીધા છે મસ્ત બ્લેક કલરના. આ છે ને મેં હિરલ માટે લીધા છે, મારા માટે કયા છે ને એ બી હું બતાવીશ.
તો આ બ્લોગનું એન્ડ આપણે છે ને અહીંયા જ કરી દઈએ અને મળીએ છે ને નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ. અને ચેનલ પર નવા હોય કે જૂના હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.